સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો. મિત્રો તાજેતરમાં ભારતના નાણામંત્રી દ્વારા મિત્રો ભારત સરકારનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે મિત્રો બજેટ રજૂ કરવામાં આવેલ હતું. આ બજેટની અંદર મિત્રો ખેડૂતો માટે થોડીક અગત્યની જાહેરાતો કરવામાં આવેલ હતી. તો સરકાર દ્વારા મિત્રો ખેડૂતો માટે કઈ અગત્યની જાહેરાતો કરેલ છે તેની માહિતી આ વિડીયોમાં આજે આપણે મેળવીશું. તો સૌપ્રથમ જાહેરાત જેનાથી તમામ ખેડૂત મિત્રો અને પશુપાલન તથા માછીમારી કરતા વ્યવસાયના તમામ મિત્રોને, ખેડૂત મિત્રોને આ ફાયદો થશે. સૌપ્રથમ મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ સરકાર દ્વારા જે પાક ધિરાણની અંદર મિત્રો વધારો કરવામાં આવેલ છે. અત્યાર સુધી મિત્રો પાક ધિરાણની મર્યાદા ત્રણ લાખ હતી, જે સરકારે હવે મિત્રો વધારી અને પાંચ લાખ રૂપિયા કરી છે. તો હવે કોઈ પણ ખેડૂત મિત્રોને પાંચ લાખ સુધી મિત્રો લોન એટલે કે પાક ધિરાણ લોન આપવામાં આવશે, જેની અંદર સરકાર દ્વારા મિત્રો કોઈ પણ વ્યાજ લેવામાં આવશે નહીં. એટલે કે પાંચ પાંચ લાખ સુધીનું મિત્રો પાક ધિરાણ ઝીરો ટકા વ્યાજે મિત્રો સરકાર દ્વારા આપવામાં આવશે. તો મિત્રો આ સૌથી મોટી જાહેરાત કહી શકાય છે અત્યાર સુધીની કે સરકાર દ્વારા મિત્રો પાક ધિરાણની અંદર બે લાખનો વધારો કરી અને તેની મર્યાદા મિત્રો પાંચ લાખ કરવામાં આવી છે. આનાથી મિત્રો ફક્ત ખેડૂત મિત્રોને નહીં પરંતુ પશુપાલન અને માછીમારીનો જે વ્યવસાય કરતા હોય તે વ્યક્તિઓને પણ મિત્રો પાંચ લાખ સુધીની લોન આપવામાં આવશે. આનાથી લગભગ મિત્રો આ યોજનાથી સાત પોઈન્ટ સિત્તેર કરોડ ખેડૂતોને મિત્રો ફાયદો થશે. તો મિત્રો ખેડૂતો માટે આ ખૂબ જ અગત્યની જાહેરાત અને ખેડૂતોને સીધો ફાયદો કરાવે તેવી એક મહત્ત્વની જાહેરાત મિત્રો ભારત સરકાર દ્વારા આ બજેટની અંદર કરવામાં આવેલ છે. બીજી વાત કરીએ તો સરકાર દ્વારા મિત્રો ધન ધાન્ય કૃષિ યોજનાની જાહેરાત કરેલ છે, જેની અંદર મિત્રો સરકાર દ્વારા ઓછી ઉપજવાળા સો જિલ્લાની અંદર સરકાર દ્વારા મિત્રો કૃષિ ઉત્પાદન વધારવાનો સરકારનો ઉદ્દેશ છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે સો જિલ્લાની અંદર કે જેમાં ઓછું ઉત્પાદન થતું હોય તેની અંદર મિત્રો ઉત્પાદન કઈ રીતે વધારવું તેનો મુખ્ય ઉદ્દેશ સાથે સરકારે આ યોજના લોન્ચ કરેલી છે. આ યોજના હેઠળ મિત્રો સો જિલ્લાની અંદર કૃષિ ઉત્પાદન વધે તે માટે આધુનિક ટેકનોલોજી અને મિત્રો ઉચ્ચ કક્ષાના બિયારણો પૂરા પાડવામાં આવશે, તેમજ તેની અંદર મિત્રો સહાય પણ પૂરી પાડવામાં આવશે. તો મિત્રો જે સો જિલ્લાનો જેમાં સમાવેશ થશે જે જિલ્લાની અંદર તે જિલ્લાને મિત્રો ખૂબ જ ફાયદો થશે.
આ સો જિલ્લાનું લિસ્ટ મિત્રો સરકાર દ્વારા હવે બહાર પાડવામાં આવશે. બીજું, સિંચાઈની સુવિધાને પણ પ્રોત્સાહન આપવામાં આવશે. એટલે કે અત્યારે મિત્રો અટલ ભૂજલ યોજના ચાલુ છે, જેની અંદર સરકાર દ્વારા મિત્રો ટપક અને ફુવારા પદ્ધતિ વિકસાવવા માટે પંચાણું ટકા મિત્રો સબસિડી આપવામાં આવે છે. તો આ સો જિલ્લાની અંદર મિત્રો આવી પણ યોજનાઓ લોન્ચ કરવામાં આવશે, જેથી ખેડૂત મિત્રો વધારેમાં વધારે ટપક અને ફુવારા પદ્ધતિનો મિત્રો ઉપયોગ કરી શકે. તો જે જિલ્લાનો આ સો જિલ્લાની અંદર મિત્રો સમાવેશ થશે તે જિલ્લાને મિત્રો મોટા પાયે ફાયદો થશે. આ યોજનાથી પણ લગભગ મિત્રો એક પોઈન્ટ સાત કરોડ ખેડૂત મિત્રોને ફાયદો થશે. બીજું મિત્રો કે વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી પાંચ વર્ષ લઈને કપાસનું ઉત્પાદન વધારવા માટે પણ સરકાર દ્વારા એક મિશન લોન્ચ કરવામાં આવેલું છે. એટલે કપાસનું ઉત્પાદન વધે તે માટે સરકાર આગામી પાંચ વર્ષ પ્રયત્નો કરશે. તો કપાસની ખેતી કરતા ખેડૂત મિત્રો માટે એક સારા સમાચાર કહી શકાય છે, કારણ કે આગામી પાંચ વર્ષની અંદર મિત્રો તમને કપાસના સારા એવા ભાવ મળી રહે છે. કારણ કે સરકાર દ્વારા મિત્રો ઉત્પાદન વધારવામાં આવશે તો તેનાથી સારા એવા ભાવ કપાસનું ઉત્પાદન કરતા ખેડૂત મિત્રોને મળી રહે છે. તો મિત્રો આ ત્રણ અગત્યની જાહેરાતો જે સરકાર દ્વારા આ બજેટની અંદર કરવામાં આવી. સૌપ્રથમ કે પાક ધિરાણની મર્યાદા પાંચ લાખ કરવામાં આવેલ છે, જે સરકાર દ્વારા મિત્રો ઝીરો ટકા વ્યાજે આપવામાં આવે છે. બીજું, ધન ધાન્ય કૃષિ યોજનાની જાહેરાત કરેલ છે. અને ત્રીજું મિત્રો કપાસનું ઉત્પાદન વધારવા માટે સરકાર દ્વારા આગામી પાંચ વર્ષ પ્રયત્નો કરવામાં આવશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.